લીંબડીના યુવાન કાણોતરા વિપુલભાઈ ભૂરાભાઈ જેઓએ શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિ ઘરે બનાવી છે અને ખાસ કરીને વાત કરીએ તો આ મૂર્તિ પેપરમાંથી બનાવવામાં આવી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જ્યારે અયોધ્યા રામ મંદિર નિર્માણનું ઉદ્ઘાટન હોય ત્યારે તેને અનુલક્ષીને લીંબડી ગ્રીન ચોક વિસ્તારમાં રહેતા કાનોતરા વિપુલભાઈ ભૂરાભાઈ જેઓ હાલ લીંબડી રહે છે અને જેઓનું ગામ બલદાણા છે, ત્યારે 3થી 4 દિવસની સમયમાં આ છાપાની પસ્તી ઓગાળી, મિક્સરમાં વાટી અને માવો બનાવી અને આ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે, જે હાલ રમણીય લાગી રહી છે. ત્યારે વિપુલભાઈએ જણાવ્યું હતું કે શ્રી રામચંદ્ર ભગવાન મારા ઘરમાં પણ પગલાં પાડે તે આસ્થા અને શ્રદ્ધાથી આ મૂર્તિ બનાવવામાં આવી છે. કાર્યક્રમ છે.
મારું નામ કલોત્રા વિપુલભાઈ ભૂરાભાઈ, હાલમાં રહેવાસી લીંબડી ગ્રીન ચોક, એ મૂળ ગામ મારું બલદાણા અને મેં રામ ભગવાનની મૂર્તિ બનાવેલી છે, બરોબર, મારા હરખથી, બરોબર. આ મૂર્તિ મેં પેપરથી કટિંગ કરી, આખું લગાવી અને પેપર પલાળી અને એનો માવો બનાવી માવાથી આ મૂર્તિ મેં રેડી કરેલ છે.